ખેડા જિલ્લા ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવ્યો. માતરના મહેલજ ભાઠા વિસ્તારમાં રેડ પાડવામાં આવી અને ખનીજ માફિયાઓના ડમ્પર, જેસીબી જપ્ત કરવામાં આવ્યા. ગેરકાયદે સાદી માટીનું ખનન અને વહન કરતા રેડ પાડવામાં આવી. 4 ડમ્પર, 3 જેસીબી મશીન સ્થળ પરથી જપ્ત કરવામાં આવ્યા છે. વધુ વિગત સાથે સંવાદદાતા કરુણેશ જોડાયા છે. કરુણેશ, ખેડામાં પણ ખનીજ માફિયાઓ કેટલા બેફામ બનેલા છે એનું વધુ ઉદાહરણ. દરોડામાં શું શું ઝડપાયું, કેટલા લોકો સામે ફરિયાદ કાર્યવાહી?
જી કૃષ્ણા, આ સમગ્ર જે ઘટના છે માતર તાલુકાના મહેલજ ભાઠા વિસ્તારની છે, જ્યાં રાત્રિ દરમિયાન સરકારી જમીન જે હતી તે સરકારી જમીન ઉપર ગેરકાયદેસર ખોદાણ થતું હતું. જે માટી છે માટીનું ખનન અને વહન થતું હતું. ખેડા જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા એકાએક ત્યાં દરોડા પાડવામાં આવ્યા અને કુલ 2 કરોડ 75 લાખનો મુદ્દા માલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે. તમામ જે 3 જેસીબી અને 4 ડમ્પર પણ જપ્ત કર્યા છે. મુખ્ય જે આ જે ખનીજ માફિયાઓ છે એમાં જાણવા મળી રહ્યું છે, પ્રાપ્ત વિગત અનુસાર મહેશભાઈ હરજીભાઈ મુંડવા અને મુકેશભાઈ હીરાભાઈ ભરવાડ, આ જે બે મુખ્ય જે ખનીજ માફિયાઓ છે તેમના દ્વારા આ સમગ્ર જે ખનીજ ચોરીનું જે કાર્ય હતું તે કરવામાં આવતું હતું. અને આ તમામ જે ઘટના હતી તે મોડી રાત્રે આ રેડ પાડીને તમામ જે જેસીબી અને ડમ્પરને જપ્ત કરીને માતર પોલીસ સ્ટેશનમાં કસ્ટડીમાં મૂકવામાં આવ્યા છે. અને આજે તમામ જે વિસ્તાર છે તે વિસ્તારની માપણી થશે, ચકાસણી થશે અને કેટલી ખનીજની કેટલી માટીની ચોરી કરી છે તેની ગણતરી કરીને ત્યારબાદ તે લોકો ઉપર દંડની કાર્યવાહી ખાણ ખનીજ વિભાગ દ્વારા કરવામાં આવશે. કૃષ્ણા.
જી બિલકુલ, આભાર આપનો તમામ વિગત માટે.